I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના ચુંદડી ગામ નજીક પુલ જર્જરિત તાત્કાલિક અસરથી બંધ કરાવવા વહીવટીતંત્ર દ્વારા તાકીદ કરી સીંગવડ તાલુકાના તમામ પુલની તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં ચુંદડી ગામે જર્જરિત પુલ તાત્કાલિક અસરથી વહીવટીતંત્ર બંધ કરી ભારે વાહન ગાડીઓની અવરજવર બંધ કરી સીંગવડ તાલુકાના તમામ પુલની તપાસ હાથ ધરવામાં આવી છે. સીંગવડ તાલુકાના ચુંદડી ગામ ખાતે કબૂતરી ડેમ આવેલો છે. આ ચુંદડી રોડથી વાલાગોટા, મોરવા, સંતરામપુર, ગોધરા, શહેરા જવા માટે મોટે ભાગે પીપલોદ નજીકનો ટોલ બચાવવા માટે જતા હોય છે. વર્ષો જૂના પુલ હોવાથી મામલતદાર, સીંગવડ તાલુકા વિકાસ અધિકારી, સીંગવડ નાયબ કાર્યપાલક ઇજનેર તેમજ માર્ગ અને મકાન વિભાગ પેટા વિભાગ લીમખેડા સાથે સંયુક્ત તપાસ કરતા સ્થળ ચકાસણી, બાંધકામનું નિરીક્ષણ કરી બંધ કરવા માટે જાહેરનામું પાડવામાં આવ્યું, કોઈ અણબનાવ ના બને તે માટે. નિલેશ વસૈયાની સાથે cameraman Kalpesh Nisarta, I seven news Gujarati, Dahod.